તો દોસ્તો, જે રીતે આપણે ગયા વિડીયોમાં જોયું હતું, આપણે લુઈજીની છોકરીને ઉઠાવી હતી, એના બૈરાને નહીં. મેં આખા વિડીયોમાં બૈરા બૈરા કરતો હતો, બરાબર. અને આજની એક ભયંકર ન્યૂઝ આવી ભાઈ. જેવી રીતે આપણી આપણો કાલે બ્રિજ તૂટ્યો હતો ને ગેમમાં જીટીએ થ્રીમાં, એવો જ આજે એક રિયલ વર્લ્ડમાં બી બ્રિજ તૂટ્યો છે. હું લગાવું છું એ પિક્ચર વડોદરામાં, જોઈ લેજો. ચલો બેટ ઉઠાઈ લઈએ અહીંયા આગળથી. જોકે ગઈ વિડીયોમાં બી આપણે ઉઠાવ્યું હતું, હોવું તો જોઈએ આપણી પાસે. અહીંથી ગાડી લેવાની છે. હા બસ જો આપણી નવી નવેલી અહીંયા આગળ સેવ કરીએ ને તો ગાડી નવી થઈ જાય પણ. એ તો લોકેશન બી એવું આલ્યું, સીધું સીધું આલવો જોઈએ ને ગેટ. અહીંયા આગળ એનું પાર્કિંગ હોવું જોઈતું. કંઈ નહીં, ચલો જોઈએ. અહીંયા એલ પાડ્યો તો આપણે જવાનું છે અત્યારે તો. એલ એટલે લુઈજી હશે કદાચ. એ રહ્યો જો પાછળ છે આરો લુચ્ચો. ચાલ અહીંથી જવાનું છે. અચ્છા લુઈજીનું ઘર જ લાગે છે હા, કે જ્યાં આગળ આપણે વારે વારે મિશન લેવા માટે જઈએ છે ને, એ એ એ એ એ અહીંયા છે. અહીંયા જવાનું છે આપણે, અંદર ઉતરીને જઈએ. લે ચલ, don't સ્પેન્ક my મા બીચઅપ.
Luigi said to, to give you this, so here, here, take it.
Okay, કંઈક આલ્યું આને, લુઈજીએ જ આલ્યું છે.
Some right an execution I drove down one up, go and introduce a bat to his face. Then take his car, respray it. I want compensation for this insult.
Okay, તો લુઈજીની કોઈ છોકરી છે જેને કોઈ ડ્રગ્સ આલે છે, સ્પેન્ક નામનો માણસ છે, એને જઈને આ બેટથી મારવા કીધું છે. બંદૂક બંદૂક આલી હોત તો યાર જરા ધોઈ નાખતા. ચલ બેસ જા. કંઈ નહીં, બેટથી મારીશું. ચલો, એ બીજું બી બેટ છે જો. કમ અમારવાળું ના ગમ્યું તને? ઊભો લા, આને લઈને જઈએ. ચલ બે જા,
But you're married on stage.
મર.
Has the spark gone out of your love life? Look into it.
એ યાર, અહીં તો ટ્રાફિક થઈ ગયો, અમે નીકળું કઈથી? અહીં વચ્ચેથી નીકળીશું. આઠ બસ, જો કટ ટુ કટ આપણી ડ્રાઇવિંગ ભાઈ પ્રોપર છે. કોઈ કોઈ વાર કોઈને ઠોકી દઈએ, બાકી તો કમ્પ્લીટ ચાલે. બહુ દૂર બતાવ્યું આને તો, એના કરતાં પહેલાં વાળો હતું. અહીંથી આપણે મિસ્ટીન લીધી હતી, યાદ છે? પહેલાંમાં પહેલાંની છોકરી હતી, એ વરવાનું હતું. અચ્છા, તો અહીંથી સીધું જવાનું હતું, અહીંથી આપણે આમ વરી ગયા.
Passion is back. Phil's marriage is saved, and his kids will have a daddy.
ઓય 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 ઓય, કઈ કઈ લા કઈ?
Cinco, cinco,
અરે યાર, સ્ટાર ચીપક્યો, શેટ.
It will be a I guarantee.
હવે મેં મિશન કઈ રીતે કરું? સ્ટાર ચીપકી ગયો.
An ending into a new beginning.
Up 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 up, એ ભાઈ આવ્યો,
Man's best friend.
બચ્યા. ઊભા રહો ભાઈ, પહેલાં સ્ટાર જોડાવવા પડશે યાર.
At pets overnight dot com, you've got every primate in stock, from spider monkeys to gorillas. You'll love
ઊભો રહે ઊભો રહે ઊભો રહે ઊભો રહે. એક કામ કરીએ, અહીં પછી જ જઈએ, અત્યારે નહીં જવું.
pets overnight dot com.
પહેલાં સ્ટાર છોડાવીએ આપણે.
In a box directly to
ચલ ફટાફટ ચલ, નીકળી ગયો સ્ટાર, નીકળી ગયો સ્ટાર, નીકળી ગયો. જબરું ચારું, બે મિનિટમાં ચીપકી જાય છે અને બે મિનિટમાં નીકળી જાય. મારી તો ગાડી તૂટી ગઈ. આપણે લુઈજીની પેલા ના સ્પેન્કની ગાડી લેવાની છે ને, સ્પેન્કને મારીને એની ગાડી લેવાની છે, એની છોકરી ઉઠાવવાની છે અને રિસ્પ્રે કરવાની છે અને પછી એને છોડવાની છે લુઈજીના ક્લબમાં કદાચ. એ કેમ આવું થયું? અચ્છા, આ લુઈજીની છોકરી જ બગડેલી છે. ચલ તો બેટથી જ મારીશું. આવ્યો લા, હટ, મર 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 મર, મરી ગયો. અચ્છા ચલ, અહીંયા આગળ આ મરી ગયો ને? હા તો બરાબર. ચલો પેલી કઈ ગઈ? અચ્છા, આને રિસ્પ્રે કરાવવાની છે, પણ પેલી છોકરી કઈ ગઈ એની જે બગડી ગઈ હતી? નીકળો ફટાફટ નીકળો, ચલો. એ ઈથી આવું થાય છે, હોર્ન કઈથી વાગે? ચલ ભાઈ ફટાફટ નીકળો. બે યાર, એક ગયો તો બીજો આવીને ઊભો થઈ ગયો અહીંયા. મિશન ફેલ ના થઈ જાય એની બીક છે, બાકી કંઈ નહીં. તારી મર જા, મારી ગાડીને આગળ આવીને મરવાનું દેખાય છે એને બી. અરે ચલ ચલ ચલ, આને આપણે હવે રિસ્પ્રે કરાવવાની. પણ આની છોકરી કઈ ભાગી ગઈ? મતલબ જે બી કઈ છોકરી પેલી હતી જેને ડ્રગ્સ આપતો હતો પેલો, કઈ ગઈ હવે અહીંયા? ને પેલો તો બરાબરનો અકરાયેલો હતો. શું નામ હતું એનું? લુઈજી. અહીં ત્યાં આપવા જવાનું. આડા ટેડા રસ્તા આલી રાખ્યા છે એક તો. ચોરસ ચોરસ રક્ષા બધા ચોરસ ચોરસ રસ્તા છે, એટલે ગમે તેથી ગમે ત્યાં નીકળાય. એ જો છે ને, આગળથી વરવાનું હતું, કંઈ નહીં, અહીંથી નીકળીશું આપણે, વચ્ચેથી અહીંથી નીકળીશું. હવે ચાલવાનો રસ્તો છે એમાં આપણે હું હટો મારી હટો, નહીં તો મરો. બે જ વસ્તુ છે અહીં. અહીંથી રિસ્પ્રે કરવાનું છે. લાઇટર કે ના, અહીંથી નહીં, અહીંથી જ. ઓકે, તારી મારી ગાડી નીચે જ આવીને મરવાનું દેખાય છે. ચલો ભાઈ, અહીંથી રિસ્પ્રે કરાવવાની છે. થઈ ગઈ રિસ્પ્રે પેન્ટ. ઊભો રહે, જતો રહ્યા છે, ઊભો રહે છે. ઠોકીને તો મારી હારા. બેટ છે મારા પાસે તો હજુ બંદૂક નહીં આલી, ધીમે ધીમે હાલશે બધા. પણ લુઈજી જ બંદૂક હાલશે લાગે છે મને તો. ચલો તો અહીંયા આગળ આવવા આવ્યું છે, હજી દૂર છે. તો પછી મારી ગાડીનું શું? પણ મારી ગાડી તો તમે છોડીને આવી ગયો, હવે મારે જવું હોય તો હું પછી બીજાની માંગવા જવાનું? જો આ મિસ્ટીવાળી જગ્યા છે ને, અહીંથી આપણે ઉઠાવી હતી. આ એકચ્યુઅલી હોસ્પિટલ બી છે. અચ્છા, અહીંયા જ સેવ કરવાનું છે. ના, આપણું ઘર તો નહીં, પણ આ કંઈ નહીં, ચલો મૂકી દઈએ ભાઈ, કીધું છે તો. ચલ ભાઈ, ઉતરી ગયા. શું થયું? હટને ભાઈ, બહાર જવા દે મને. ચલો મિશન પાસ. લો, ઇઝી ઇઝી મિશન છે યાર, નહીં આમાં તો. એને તો મળીએ આવતા વિડીયોમાં. આપણે એક વિડીયોમાં ભાઈ એક જ મિશન કરીશું હમણાં તો. આપણે ઘર જઈને ગેમ સેવ કરવાની નહીં. ઊભા રહો, ઘર જવા માટે કંઈક લઈ લઈએ અહીંથી. જો આ મસ્ત ખટારો છે, પણ ચાલશે હમણાં ટેમ્પરરી તો. ચલ ઉતર, હટ.
મારે કંઈક તો જોઈએ ને ભાઈ, આવતા વખતે લઈને નીકળવા. આમ ચાલતા ચાલતા થોડી પગ પગે પગે થોડી નીકળવાનું જ મારે. તો પછી આપણે આના નીચે નીચે જવાનું. જો આ વાળું છે ને, આ રેલના નીચે નીચે, કેમ કે આના બાજુમાં જ આપણું ઘર છે. આપણે રેલવે પકડવાની છે. કહેવાય છે કોઈ જગ્યાએ ખોવાઈ જાઓ તો તમે નદી પકડો, પણ આપણે જીટીએમાં છે ને કઈ જગ્યાએ ખોવાઈ જઈએ ને તો રેલ પકડવાની, કે રેલના નીચે નીચે આપણે ઘેર પહોંચીશું, બરાબર. પણ જે રીતે આપણા ઘર આ બાજુ દેખાય છે તો આપણે બીજી વાળી રેલ પકડવાની છે. આપણે ઊંધી રેલ પકડી લીધી ભૂલથી, આપણે પેલી બાજુવાળી પકડવાની હતી, પણ કંઈ નહીં, આપણું ઘર અહીંથી જે એવું કે બચ્યો. બે તારી અહીંયા અહીંયા જ અહીંયા જ દેખાય તને, હટ નીકળ. ચલો જો છે ને, હા ભાઈ જો એને ગાડીની આવીને આગળ આવીને ઊભી કરી દીધી એટલે ઠોકાય, એમને એમ નહીં ઠોકાય. ચલો ચલાવતા જ નહીં આવડતું, ખબર નહીં લાયસન્સ કોણ આલે છે આ લોકોને. જો જો છે ને, જોવું જ નહીં, જોયા વગર ચલાઈ ચલાઈ કરે છે. ચલો છે અંદર મારી ગાડી? નહીં લો કશું ભાઈ, સારું થયું લઈને આવ્યા, તો આવતી વખતે લફડા થઈ જતા આવતા મિશનમાં. આપણે આમ હેલ્થ લેવાની છે, હેલ્થ અહીં નહીં મળતી. નાઇન્ટી સેવન થઈ જ પણ ચાલશે, હમણાં આવતા વિડીયોમાં લઈ લઈશું, કેવું?